દોસ્તો જોરદાર તાલિયા.
દોસ્તો, ઉડાડી.
બસ કેમેરામેન જલ્દી. દોસ્તો, બોટલ ઉધી કેલવીને ઉડાડી નાખી છે અને પાંચસો રૂપિયાનો વિનર થઈ ગયો છે. દોસ્તો, આપણા બે ખેલાડી. હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા challenge વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું છે દડી challenge. આ દડી પાંચ દડીથી આપણે પેલી બોટલ પાડવાની છે. જે બોટલ પાડશે તેના નીચે પાંચસો, એક બોટલના નીચે પાંચસો રૂપિયા, બીજીની બોટલના નીચે હજાર ને ત્રીજી બોટલના નીચે પંદરસો રૂપિયા છે. દોસ્તો, જે પાડશે ત્યારે પૈસા તેના. તો આપણું challenge સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. દોસ્તો, હરેક મેમ્બરને એક જ ટ્રાય આપવામાં આવશે. દોસ્તો, આપણા દડી ચેલેન્જમાં પહેલો નંબરનો મેમ્બર આવી ગયો છે રાજ. તો રાજને આ દડીથી પેલી બોટલ રહી તે પાડવાની છે અને પાડશે તો તેના નીચે જે ઇનામ છે તે રાજને આપવામાં આવશે. તો આપણો challenge સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ. દોસ્તો, રાજનો પહેલો ટ્રાય ફેલ. દોસ્તો, બીજો ટ્રાય પણ ફેલ, થોડું રહી ગયું દોસ્તો. દોસ્તો, ત્રીજો ટ્રાય પણ ફેલ. દોસ્તો, ચોથો ટ્રાય પણ ફેલ. દોસ્તો, લાસ્ટ ટ્રાય છે રાજનો. દોસ્તો, પોચે પોચ ટ્રાય ફેલ. રાજ માટે જોરદાર તાલિયા. દોસ્તો, આપણો બીજા નંબરનો મેમ્બર આવી ગયો છે લેબો. તો જોઈએ છે લેબો પાડી શકે છે કે નહીં અને વિનર બની શકે છે કે નહીં. પેલો ટ્રાય ફેલ દોસ્તો લેબાનો. દોસ્તો, બીજો ટ્રાય પણ ફેલ દોસ્તો. દોસ્તો, ત્રીજો ટ્રાય પણ લેબા પાડી છે. કેટલા ઇનામ જીતે છે જોઈએ છીએ. દોસ્તો, હજાર રૂપિયા જીતી ગયો છે લેબો. તો લેબાને આપણે વિડીયોના એન્ડમાં હજાર રૂપિયા આપી દઈએ. આપણું ચેનલ કન્ટિન્યુ ચાલુ રાખીએ. દોસ્તો, આ લેબાનો લાસ્ટ ટ્રાય છે. લેબો હજાર રૂપિયાનો વિનર બની ગયો છે. ના, તારો છેલ્લો ટ્રાય. દોસ્તો, લેબાના પોચે પોચ ટ્રાય પૂરા. નેક્સ્ટ, ફટાફટ ફટાફટ. દોસ્તો, શું નામ છે તારું?
સંજય.
દોસ્તો, સંજય સંજય આવી ગયો છે. સંજય કેટલા વિનર થાય છે જોઈએ છીએ. હજાર કે બે હજાર કે પચીસો. દોસ્તો, આપણે પચીસો રૂપિયાનું ઇનામ છે ટેબલ ઉપર. પચીસો રૂપિયા કેશ પડ્યા છે. જે પણ જીતશે તેને પચીસો, ત્રણે ત્રણ બોટલ પાડશે તો પચીસો રૂપિયાનો વિનર થઈ જશે દોસ્તો. તો જોઈએ છે સંજય કેટલા પાડે છે બોટલ. સંજય સ્ટાર્ટ. દોસ્તો, પેલો ટ્રાય ફેલ દોસ્તો સંજયનો. દોસ્તો, બીજો પણ ટ્રાય ફેલ દોસ્તો. સંજયનું જોશ એવું છે પણ કશું થતું નહીં. ત્રીજો ટ્રાય પણ ફેલ દોસ્તો. ચોથો ટ્રાય પણ ફેલ દોસ્તો. સંજય થી કશું થાય એમ નહીં. પોચે પોચે પોચ ટ્રાય ફેલ દોસ્તો. સંજય થી કશું થયું ના.
ખિસકોલી થી કશું ના થયું.
દોસ્તો, આપણો ત્રીજા નંબરનો ખેલાડી આવી ગયો છે વિશાલ. જોઈએ છે વિશાલ કેટલું ઇનામ જીતે છે. પેલો ટ્રાય દોસ્તો વિશાલનો ફેલ. દોસ્તો, બીજો ટ્રાય પણ ફેલ. દોસ્તો, ત્રીજો ટ્રાય પણ ફેલ. દોસ્તો, જોઈએ છે વિશાલ કેટલું ઇનામ જીતી શકે છે. દોસ્તો, ચોથો ટ્રાય પણ ફેલ દોસ્તો. વિશાલ થી કશું મારા હિસાબથી વિશાલ કોઈ દોસ્તો
તો વાહ!
દોસ્તો, વિશાલ હજાર રૂપિયા કેશ જીતી ગયો છે. દોસ્તો, લેબો પણ હજાર જીત્યો તો વિશાલ પણ હજાર જીત્યો તો. જોરદાર તાલિયા દોસ્તો બે થી બે ખેલાડીઓ માટે.
ફટાફટ આવ કરે. તો આપણો ચોથા નંબરનો ખેલાડી આવી ગયો છે કેલ્વિન. તો કેલ્વિન કેટલાનો વિનર થાય છે જોઈએ છીએ.
આદુ હતો એક જ રહેવાનું હતું તાર.
સ્ટાર્ટ. દોસ્તો, કેલ્વિન નો પહેલો ટ્રાય ફેલ. દોસ્તો દોસ્તો જોરદાર તાલિયા.
દોસ્તો ઉડાડી.
બસ કેમેરામેન જલ્દી. દોસ્તો, બોટલ ઉધી કેલ્વિને ઉડાડી નાખી છે અને પાંચસો રૂપિયાનો વિનર થઈ ગયો છે દોસ્તો. આપણા બે ખેલાડી હજાર હજાર ને કેલ્વિન પાંચસો, તો આપણા ત્રણ ખેલાડીઓ વિનર થયા છે દોસ્તો.
એક જ આલી ખાલી.
દોસ્તો, કેલ્વિન નો ચોથો ટ્રાય આવી ગયો છે અને કેલ્વિન પાંચસો રૂપિયા તો જીતી ગયો છે દોસ્તો.
બીજો
નાખ નાખ, ચોથો છેલ્લો હે ને, એક બાકી, બે બાકી દોસ્તો, હજુ એક ટ્રાય ઓના પછી.
બે
દોસ્તો જોરદાર તાલિયા.
દોસ્તો
દોસ્તો, કેલ્વિન ટાકોડી છે, ટાકોડી. દોસ્તો, તમે જોઈ શકો છો બીજા હજાર રૂપિયા જીતી ગયા છે દોસ્તો. આ કડકડતી નોટો કેલ્વિન પાંચસો પહેલા ને બીજા હજાર એટલે પંદરસો રૂપિયા દોસ્તો. જોરદાર તાલિયા. દોસ્તો, કેલ્વિન કેલ્વિન ની કેલ્વિન નું નિશાન જોરદાર અડે છે દોસ્તો. કેલ્વિન પંદરસો રૂપિયા તો જીતી ગયા છે ને હવે કેલ્વિન નો છેલ્લો ટ્રાય બાકી છે દોસ્તો. જોઈએ છે કેલ્વિન છેલ્લા ટ્રાયમાં કોઈ જીતી શકે છે કે નહીં. સ્ટાર્ટ. દોસ્તો, રહી ગયું, થોડું રહી ગયું દોસ્તો.
બાજુ
દોસ્તો, આપણો પાંચમા નંબરનો ખેલાડી આવી ગયો છે મહેશ. તો મહેશ કેટલા જીતી શકે છે? કેલ્વિને પંદરસો જીત્યા, લેબાએ હજાર અને આપણા બીજા ખેલાડી હજાર જોયા છે. હવે મહેશ કેટલા જીતે છે જોઈએ છીએ. મહેશ, તું તો બહુ ઉતાવળિયો હોય યાર, સાયલેન્સર નહીં વાગવાના જ તું. દોસ્તો, મહેશ નો ત્રીજો ટ્રાય, ચોથો ટ્રાય દોસ્તો, મહેશ નો છેલ્લો ટ્રાય છે દોસ્તો.
નાડી બહુ
મહેશ માટે જોરદાર ચાલ્યા, મહેશ ફેલ થઈ ગયો છે દોસ્તો, એક રૂપિયો જીતી શક્યો નથી. દોસ્તો, આપણો પાંચમા નંબરનો ખેલાડી આવી ગયો છે હર્ષદ. તો હર્ષદ કેટલા વિનર થાય છે જોઈએ છીએ. ઓરે સાયલેન્સર વગર સિવાય નહીં મારવાનું.
કેટલા
સ્ટાર્ટ. દોસ્તો, પહેલો ટ્રાય હર્ષદ નો, બીજો ટ્રાય,
ચાલો
ત્રીજો ટ્રાય દોસ્તો. પાટાથી પગ ઓમ, પાટાથી થોડો પાછો પગ, બસ. ચોથો ટ્રાય થોડું રહી ગયું દોસ્તો. ના, હર્ષદે વિનર થઈ ગયો હજાર રૂપિયાનો. તો ફેલ પોચે પોટરા દોસ્તો, હર્ષદના પોચે પોટરા ફેલ ગયા છે. નેક્સ્ટ
આ નહીં
દોસ્તો, આપણો છઠ્ઠા નંબરનો ખેલાડી આવી ગયો છે. શું નામ છે તારું?
અજીત.
દોસ્તો, અજીત આવી ગયો. અજીત કેટલાનો વિનર થાય છે જોઈએ છીએ.
બાકી હજી તો
દોસ્તો, અજીતે જોરદાર તાળી આવી છે અજીતની.
ઓ બે
દોસ્તો, અજીત કેટલાનો વિનર થાય છે દોસ્તો?
એ પછી હવે
પહેલા ટ્રાયમાં હજાર.
અજીત પણ હજાર રૂપિયાનો વિનર થઈ જાય છે દોસ્તો. અજીતને હજી કેટલી દાડી બાકી છે દોસ્તો?
ચાર.
હજુ ચાર દાડી બાકી છે. અજીતે પહેલા ટ્રાયમાં હજાર રૂપિયાનો વિનર થઈ ગયો છે દોસ્તો. તો લાસ્ટ સુધી જોઈએ છે અજીત કેટલાનો વિનર થાય છે.
જોરદાર તાલિયા.
બધા પાંચસો તો પૈસા છે લઈશ. કયો થાય દોસ્તો? અજીત આઉટ છે દોસ્તો. અજીત નો પગ આ સાઈડ હતો, એ હજાર રૂપિયા નહીં ગણા દોસ્તો, કારણ કે આપણે પાટાની આ સાઈડ હોય તો જ ગણાશે દોસ્તો. તો અજીત નો પહેલો ટ્રાય ફેલ ગણાશે દોસ્તો. અજીત હજાર રૂપિયાનો વિનર નથી. અજીત ને ફેરથી ટ્રાય આલવામાં આવશે.
કઈ અજીતની આ પેલી દડી હો, આ બીજી દડી. પાંચ, અલે પગ પાટા ઉપર આવે ફેરથી દોસ્તો. અજીત આપણી ગેમની બહાર છે દોસ્તો. અજીત નિયમ બે વખત અજીતને સમજાવે પણ અજીત સમજતો નથી, એટલે અજીતને આપણે ગેમની બહાર કરીએ છીએ દોસ્તો. અજીત ગેમની બહાર. દોસ્તો, આપણો સાતમા નંબરનો ખેલાડી આવી ગયો છે. તો સાતમા નંબરનો ખેલાડી કેટલા પૈસા જીતે છે જોઈએ છે દોસ્તો. અજીત ગેમની બહાર થઈ ગયો છે. અજીતે એક રૂપિયો જીત્યો નથી. અજીતે બે વખત નિયમનો ભંગ કર્યો છે, એટલે અજીતને ગેમની બહાર કરવામાં આવ્યો છે. હવે આપણો સાતમા નંબરનો ખેલાડી દોસ્તો, આપણો નિયમ છે કે પાટાની આ સાઈડ પગ આવશે તો એ વિનર નહીં ગણાય દોસ્તો. પાટાથી આ સાઈડ જ આપણો પગ હોવો જોઈએ. તો ભાઈ પગ આ સાઈડ ના આવવો પડે તારો. સ્ટાર્ટ. પેલો ટ્રાય દોસ્તો ફેલ, બીજો ટ્રાય પણ ફેલ દોસ્તો, ત્રીજો ટ્રાય પણ ફેલ દોસ્તો, ચોથો ટ્રાય પણ ફેલ દોસ્તો. થોડું થોડું રહી જાય છે. પાંચે પાંચ ટ્રાય ફેલ દોસ્તો. આપણો સાતમા આઠમા નંબરનો ખેલાડી આવી જાય ફટાફટ. દોસ્તો, આપણો આઠમા નંબરનો ખેલાડી આવી ગયો છે. રોહિત જોઈ છે. રોહિત કેટલાનો વિનર થાય છે? રોહિત પાટાથી આ સાઈડ પર. સ્ટાર્ટ. પેલો ટ્રાય દોસ્તો રોહિતનો ફેલ, બીજો ટ્રાય પણ ફેલ દોસ્તો, બીજો ટ્રાય પણ ફેલ, ત્રીજો ટ્રાય પણ ફેલ દોસ્તો, ત્રીજો ટ્રાય પણ ફેલ, ચોથો ટ્રાય પણ ફેલ દોસ્તો. લાસ્ટ દોસ્તો રોહિત નું થોડું રહી ગયું. રોહિત નું નસીબ ખરાબ હતું દોસ્તો, નકર રોહિત હજાર રૂપિયાનો વિનર બની ગયો. દોસ્તો, આપણે નંબર નંબર નું ખેલાડી આવી ગઈ છે. નિકિતા જોઈએ છે. નિકિતા કેટલાની વિનર થઈ શકે છે? નિકિતા કે હું પચીસો રૂપિયા જીતી એમ કે છે. તો નિકિતા સ્ટાર્ટ. નિકિતા પગ ઓમ નક આઉટ થાય. બીજો ટ્રાય દોસ્તો. નિકિતા મને નથી લાગતી પાંચસો રૂપિયા પણ જીતી શકે દોસ્તો. નિકિતા હાલ તાલમાં છોડો, પાંચસો રૂપિયા તો નહીં દોસ્તો. નિકિતાના એક ટ્રાય બાકી છે દોસ્તો. દોસ્તો નિકિતાના પોચે પોચ ટ્રાય ફેલ.
પોચે પોચ.
નિકિતા માટે જોરદાર તાલિયા.
હવે
દોસ્તો, આપણું દસમા નંબરનું ખેલાડી આવી ગઈ છે. પૂજા જોઈએ છે. પૂજા કેટલી દડી પાડીને કેટલા વિનર થાય છે? પૂજા ઉભી રે, પગ ઓમ. પેલો ટ્રાય પૂજાનો દોસ્તો, બીજો ટ્રાય ફેલ દોસ્તો. પૂજા યુ યુ કર રહી હે. ત્રીજો ટ્રાય પણ ફેલ દોસ્તો, ચોથો ટ્રાય પણ ફેલ દોસ્તો. પૂજાનો પાંચમો ટ્રાય પણ ફેલ દોસ્તો.
પોચે પોચ.
અમે પડી હોય તો ના ગણત, પૂજાનો પગ આ સાઈડ હતો દોસ્તો. હવે આપણો એક લાસ્ટ ખેલાડી બાકી છે. જોઈએ છે લાસ્ટ ખેલાડી કેટલાનો વિનર થાય છે. એના પછી આપણા જે ખેલાડી જીતે છે તેનું તેનું ઇનામ આપવામાં આવશે. તો દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો દોસ્તો. આપણો અગિયારમા નંબરનો અને લાસ્ટ ખેલાડી આવી ગયો છે કિશન. તો દોસ્તો, કિશન કેટલાનો વિનર થાય છે જોઈએ છીએ. એના પછી આપણે જે વિનર થાય તેમનું ઇનામ આપી દઈશું દોસ્તો. તો જોઈએ છે કિશન કેટલાનો વિનર થાય છે દોસ્તો. કિશન પહેલો ટ્રાય ફેલ દોસ્તો. દોસ્તો બીજો પણ ટ્રાય દોસ્તો, મને નથી લાગતું કિશન થી કોઈ થાય દોસ્તો. ત્રીજો ટ્રાય પણ ફેલ દોસ્તો. મને લાગતું કિશન જીતશે હજાર, પણ કિશન જીતતો નથી દોસ્તો. કિશન એક બોટલ મારી છે, કેટલાનો વિનર થાય છે જોઈએ છે દોસ્તો. હજાર રૂપિયા દોસ્તો, જોરદાર તાલિયા.
સ્ટાર્ટ કરવા દે. એ ઉભા રહો યાર. દોસ્તો, કિશનનો લાસ્ટ ટ્રાય બાકી છે. કિશન હજાર રૂપિયાનો તો વિનર બની ગયો છે. સ્ટાર્ટ. દોસ્તો, કિશનના પોચે પોટરા પતી ગયા છે. દોસ્તો, આપણા વિનરને બોલાવી દઈએ છે, જે જે ઇનામ જીત્યા છે. તો આપણા વિનર આવી જાય બધા ફટાફટ. દોસ્તો, આપણા દડી ચેલેન્જમાં પહેલા નંબર ઉપર આવે છે. શું નામ છે તારું? દોસ્તો, કેલ્વિને કેટલા પંદરસો રૂપિયા ને? દોસ્તો, કેલ્વિન પંદરસો રૂપિયા આપણા દડી ચેલેન્જમાં જીતી ગયા છે. તો કેલ્વિનને તેના પંદરસો રૂપિયા કડકડતી નોટું આપી દઈએ દોસ્તો. તો કેલ્વિન માટે દોસ્તો જોરદાર તાલિયા. દોસ્તો, આપણો બીજા નંબરનો ખેલાડી હજાર રૂપિયાનો વિનર છે દોસ્તો. તો એને હજાર રૂપિયા આપણે આપી દઈએ, જોરદાર તાલિયા. અને ત્રીજા ત્રીજા નંબરનો ખેલાડી પણ હજાર રૂપિયા છે વિનર. અમારા ખેલાડી માટે પણ જોરદાર તાલિયા દોસ્તો. દોસ્તો, આપણો ત્રીજા નંબરનો ખેલાડી પણ હજાર રૂપિયા જીતી ગયો છે, તેને પણ હજાર રૂપિયા દોસ્તો આપણે આપી દઈએ. આ ચોથા નંબરનો ખેલાડી, જોરદાર તાલિયા દોસ્તો. દોસ્તો, આ આ આવા કડકડતી not challenge જીતવા વાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય શ્રી રામ.